નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચારો જો તમે મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો આરબીઆઈ ખેડૂતોને મોટી ભેટ આપી છે. મિત્રો, આરબીઆઈ દ્વારા કૃષિ લોન વધારી દેવામાં આવી છે. બેંક હવે મિત્રો કોઈ પણ ગીરો વગર ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીની લોન આપશે. આરબીઆઈએ શનિવારે મિત્રો આમની જાહેરાત કરી હતી. કોલેક્ટર ફ્રી લોનની મર્યાદા વધારવામાં આવી છે. અત્યાર સુધી ખેડૂતોને એક પોઈન્ટ સાઠ લાખ રૂપિયાની કોલેક્ટર ફ્રી લોન મળતી હતી. વધેલી મર્યાદા એક જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થશે. એટલે કે મિત્રો ખેડૂતોને હવે બે લાખ રૂપિયા સુધીની લોન છે તે મિત્રો ઝીરો ટકાના વ્યાજ દરે મળવાની છે. પહેલા મિત્રો ખેડૂતોને એક પોઈન્ટ અને સાઠ લાખ રૂપિયા સુધીની લોન મળતી હતી, તેમને વધારીને મિત્રો હવે સરકારે બે લાખ રૂપિયા સુધીની લોન છે તે મિત્રો ખેડૂતોને આપવાનું નક્કી કર્યું છે. કોલેક્ટર ફ્રી એ મિત્રો એવી લોન છે જે મિત્રો બેંકો કોઈ પણ કોલેક્ટર વિના આપે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર. સરકારી કર્મચારીઓ માટે સારા સમાચારો આવ્યા છે. ગુજરાત સરકારના કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું સાત ટકા વધારી દેવામાં આવ્યું છે. છઠ્ઠા પગાર પંચ હસ્તકના કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું વધ્યું છે. આ મોંઘવારી ભથ્થું પાંચ મહિનાની તફાવતની રકમ જાન્યુઆરીમાં ચૂકવાશે. આ ઉપરાંત મિત્રો ડિસેમ્બરના પગાર સાથે તફાવતની રકમ મળશે. તો મિત્રો પેન્શનરોને પણ તફાવતની રકમ ચૂકવાશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો એંસી કરોડ લોકોને મફત રાશન સાથે મળશે એક હજાર રૂપિયાની સહાય. જો તમે પણ મિત્રો ફ્રી રાશનના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે હવે સરકાર રેશન કાર્ડ ઉપર ઘઉં, ચણા, ચોખા જેવી ખાદ્ય ચીજવસ્તુઓ પર મફત નહીં આપે, પરંતુ પ્રત્યેકને એક હજાર રૂપિયા આપવાની યોજનાઓ બનાવી રહી છે. જો કે આવા લોકોને જ આ રકમનો લાભ મળશે જેમણે મિત્રો ઈ કેવાયસી કરાવ્યું છે. જો કે આ માટે લાભાર્થીએ કેટલીક શરતો પણ પૂરી કરવી પડશે. મીડિયા રિપોર્ટ અનુસાર નવા વર્ષ પહેલા આ રકમની પ્રાપ્તિની જાહેરાત થવાની સંભાવના છે. જો કે અત્યાર સુધી માત્ર સૂત્રોને ટાંકીને સમાચાર પ્રકાશિત કરવામાં આવ્યા છે. સરકાર દ્વારા કોઈ પણ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તમને મિત્રો જણાવી દઈએ કે વધારાની લાભ યોજનામાં માત્ર બીપીએલ કાર્ડ ધારકોને સામેલ કરવાની માહિતી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે એવા પરિવારો છે કે જેમાં મિત્રો કમાવનાર કોઈ નથી અથવા તો તેમને વાર્ષિક આવક એક લાખ રૂપિયાથી ઓછી છે.
આવા પરિવારોને રોકડ યોજનામાં સામેલ કરવામાં આવશે. જોકે અત્યાર સુધી માત્ર અટકળો જ લગાવવામાં આવી રહી છે, સત્તાવાર રીતે આવી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ઉપરાંત મિત્રો, આ મદદ માટેની પ્રથમ પાત્રતા ઈ કેવાયસી કરાવવાની હોવાનું કહેવાય રહ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દેવામાફી અંગે સૌથી મોટી જાહેરાત. ગુજરાતમાં લાખો ખેડૂતો હાલ અત્યારે દેવામાં ડૂબેલા છે. તો ખેડૂતોએ એક લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. તો ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. મિત્રો, દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોની માથે આવે છે. રાજસ્થાનના મિત્રો નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડથી પણ વધારેની લોન લીધી છે. તો ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. તો આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું નેવું હજાર આઠસો ને પંચાણું કરોડ રૂપિયા મિત્રો થાય છે. તો આમાં ચોત્રીસ હજાર ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે સરકારે વીસથી લઈ પચીસ ઉદ્યોગપતિના કે જેમના મિત્રો આઠ લાખ કરોડના દેવા મિત્રો ભાજપ સરકારે માફ કર્યા છે, તો ખેડૂતોના કેમ નહીં? આ સાથે મિત્રો તેલંગાણાની અંદર પણ ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીના દેવા મિત્રો માફ કરવામાં આવ્યા છે. તો હમણાં જ મિત્રો ભાજપ સરકાર દ્વારા મહારાષ્ટ્રમાં પણ મિત્રો ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીના દેવા માફ કરવાની વાત પણ કરવામાં આવી હતી. તો ગુજરાતમાં પણ મિત્રો દેવું માફ થવું જોઈએ. ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા દેવા માફીની માંગણી પણ કરવામાં આવી છે. જ્યારે હવે મિત્રો આપણે એ જોવાનું રહ્યું કે આ વર્ષે પણ રાજ્યમાં ભાજપની સરકાર બની છે, તો મોદી સરકાર ખેડૂતોનો સાથ આપશે કે નહીં? મિત્રો, મોદી સરકાર ખેડૂતોના દેવા માફ કરશે કે નહીં તે હવે આપણે આગામી સમયની અંદર જોવાનું રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આ યોજનામાં પચીસ હજાર રૂપિયાનો વધારો. ખેડૂતોના બજારમાં તેમની ઉપજના સારા ભાવ મળે તે મિત્રો ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઉત્પાદનની ગુણવત્તા લાંબા સમય સુધી જળવાઈ રહે અને જ્યારે પણ મિત્રો પાકના સારા ભાવ સારા હોય ત્યારે જ ઉત્પાદનનું વેચાણ થાય. પરંતુ મિત્રો બજારમાં ઘણા ખેડૂતો પાસે લણણી પછી ઉત્પાદનના લાંબા સમય સુધી સંગ્રહ માટે કોઈ પણ યોગ્ય સુવિધાઓ કે જગ્યાઓ હોતી નથી. પરિણામે ખેડૂતોને કુદરતી આફતો અને ઓછા બજાર ભાવને કારણે આર્થિક નુકસાન વેઠવું પડતું હોય છે. તો ગુજરાતના ખેડૂતોની આ પીડાને સમજીને જ રાજ્ય સરકારે હવે મિત્રો વર્ષ બે હજાર એકવીસ અને બાવીસમાં નવી મિત્રો મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના લાગુ કરી હતી. તો આ યોજના હેઠળ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા પંચોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે ખેડૂતોને મહત્તમ સહાય મળે તે માટે આ વર્ષે સહાયની રકમમાં વધારો કર્યો છે.
હવે માળખું બાંધવા માટે ખેડૂતો આ યોજના હેઠળ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા મિત્રો એક લાખ રૂપિયાની સહાય, બંનેમાંથી જે પણ ઓછું હશે તે સહાય ખેડૂતોને આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પંજાબમાં રાશન કાર્ડને બદલે હવે સ્માર્ટ કાર્ડ દ્વારા લોકોને મળશે અનાજ. પંજાબની ભગવત માન સરકાર સતત વિકાસ કાર્યોમાં વ્યસ્ત છે. આ હેઠળ લોકોને પંજાબમાં રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ લાભ મેળવવા માટે હવે રાશન કાર્ડની જરૂર રહેશે નહીં. લાભાર્થીઓને સ્માર્ટ કાર્ડ દ્વારા જ રાશન મળશે. પંજાબ સરકાર ચાલીસ લાખ લાભાર્થીઓના ચીપ આધારિત સ્માર્ટ કાર્ડ બનાવી રહી છે, જેમની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. તમે મિત્રો પીઓએસ મશીનને સ્પર્શ કરતાની સાથે જ લાભાર્થી પરિવારની સંપૂર્ણ વિગતો દેખાશે અને તેમને રાશન આપવામાં આવશે. વિભાગે આ નવી સિસ્ટમ માટે ચૌદ હજાર ચારસોને પીઓએસ મશીનોની પણ વ્યવસ્થા કરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકાર આ યોજનાથી દીકરીઓ ડોક્ટર બનશે. આ સમાચારની મિત્રો વિસ્તારથી વાત કરીએ તો વિકસિત ભારતના વિઝનને સાકાર કરવામાં ગુજરાત હંમેશા અગ્રેસર રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યમાં વિવિધ અને શૈક્ષણિક યોજનાઓ અમલમાં છે. આ યોજનાઓના પરિણામે રાજ્યની કન્યાઓ શિક્ષક થઈને આત્મનિર્ભર બની રહી છે. તો ઉચ્ચ શિક્ષણ મંત્રી મિત્રો ઋષિકેશ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર રાજ્યની કન્યાઓને શ્રેષ્ઠ ઉચ્ચ શિક્ષણ આપવા કટિબદ્ધ છે. મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ યોજના એ મિત્રો એક એવી યોજના છે કે જે પણ મિત્રો રાજ્યના અને મિત્રો સરકારના આ વિઝનને મૂર્ત સ્વરૂપ આપે છે. મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ યોજના હેઠળ બે હજાર સત્તરથી અત્યાર સુધીમાં એકવીસ હજારથી વધુ વિદ્યાર્થીઓને રૂપિયા છસો ને વીસ કરોડને વધુની સહાયનું વિતરણ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ યોજના જે ગુજરાતની સફેદ કોટ મહિલા યોદ્ધાઓને પ્રોત્સાહિત કરે છે તે મિત્રો છોકરીઓ માટે વરદાન સાબિત થઈ રહ્યું છે, જેઓ મેડિકલ ક્ષેત્રે કારકિર્દી બનવા માગે છે. એટલે કે મિત્રો મુખ્યમંત્રી કન્યા શિક્ષણ નિધિ યોજના હેઠળ છ લાખ સુધીની વાર્ષિક આવક ધરાવતા પરિવારોમાંથી બારમાં પછી મિત્રો એમબીબીએસમાં પ્રવેશ લેતી વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા નાણાકીય સહાય ચૂકવવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા એમબીબીએસ કોર્સ માટે રૂપિયા ચાર લાખ રૂપિયા સહાય તરીકે ચૂકવવામાં આવે છે. તમને મિત્રો જણાવી દઈએ કે આ યોજનાનો લાભ લેવા માટે વિદ્યાર્થીએ નીટ દ્વારા મિત્રો એમબીબીએસમાં પ્રવેશ લેવો જરૂરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે મગફળી, કપાસ, ઘઉં અને બટાકા સહિતના પાકને આવક મોટા પ્રમાણમાં થઈ રહી છે. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની નવ હજાર પાંચસો ક્વિન્ટલ આવક થઈ હતી. તો ટુકડા ઘઉંનો એક મણનો ભાવ ખેડૂતોને પાંચસો પાંચથી લઈ પાંચસો ને નેવું રૂપિયા સુધીનો મળ્યો હતો. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીને ત્રણ હજાર ક્વિન્ટલથી પણ વધુની આવક થઈ હતી.
જેમાં જાડી મગફળીની પચીસો ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને એક હજાર પાસઠથી લઈ તેરસો ને દસ રૂપિયા મળ્યો હતો. જ્યારે ઝીણી મગફળીની પંદરસો ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં મિત્રો એક મણ મગફળીના એક હજાર ત્રીસથી લઈ બારસો ને ચાલીસ રૂપિયા મળ્યો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે એકવીસો ક્વિન્ટલ ડુંગળીની પણ આવક થઈ હતી. ખેડૂતોને બસોથી લઈને આઠસો ને સાઠ રૂપિયા ભાવો મળ્યા હતા. તેમજ મિત્રો આજે લસણની પાંચસો ને પચાસ ક્વિન્ટલ આવક થઈ હતી. યાર્ડમાં એક મણ લસણના પંદરસો પચાસથી લઈને ત્રેવીસો ને એક રૂપિયા ભાવ મળ્યો હતો. આ ઉપરાંત આજે કપાસની પણ બત્રીસો ને પચાસ ક્વિન્ટલ આવક થઈ હતી. આજે એક મણ કપાસના ખેડૂતોને પંદરસોથી લઈ સોળસો ને પચાસ રૂપિયા મળ્યા હતા. તો ખેડૂતોને કપાસના ભાવ સોળસો રૂપિયાથી વધારે મળતા ખેડૂતોના ચહેરા ઉપર પણ ખુશી જોવા મળી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાત સરકારે રાહતના સમાચારો આપ્યા. ઇમ્પેક્ટ ફી ભરવાની મુદત આવતીકાલે પૂરી થઈ રહી હતી. જો કે હવે ગુજરાત સરકારે આ મુદતમાં છ મહિનાનો વધારો કર્યો છે. નિયમ બહારનું કોઈ પણ બાંધકામ હોય જેને તોડવામાં આવે તો અન્ય લોકોને નુકસાન થાય તો આવામાં ઇમ્પેક્ટ ફી ભરીને તે બાંધકામને નિયમિત કરાય છે. આ માટે મિલકતના જે તે માલિકે નિયત કરેલી ફી ભરવાની હોય તેમજ મિત્રો બાંધકામ નિયમિત છે તેવું સર્ટિફિકેટ લેવાનું હોય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જથ્થાબંધ મોંઘવારી દર મિત્રો ત્રણ મહિનાના સૌથી નીચી સપાટીએ. રિટેલ મોંઘવારી બાદ હવે જથ્થાબંધ મોંઘવારી દરમાં પણ ઘટાડો થયો છે. સરકારી આંકડા મુજબ નવેમ્બરમાં જથ્થાબંધ ભાવ આધારિત ફુગાવો ઘટીને એક પોઈન્ટ નેવ્યાસી ટકા થયો હતો, તો આ ત્રણ મહિનાની નીચી સપાટી રહેલી છે. જથ્થાબંધ મોંઘવારી દરમાં ઘટાડો થવાનું મુખ્ય કારણ મિત્રો ખાદ્ય ચીજવસ્તુઓ, ખાસ કરીને મિત્રો શાકભાજીના ભાવમાં પણ નરમાઈ હતી. તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં હોલસેલ પ્રાઇસ મિત્રો ઇન્ડેક્સ ડબલ્યુપીઆઈ આધારિત ફુગાવો બે પોઈન્ટ છત્રીસ ટકા હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જામનગરનું હાપાયાર્ડ ડુંગળીથી છલકાયું. જામનગરનું હાપાયાર્ડ ડુંગળીથી મિત્રો છલકાઈ ગયું છે. સામે આવેલા આંકડા અનુસાર હાપા યાર્ડમાં પંદર હજાર ગુણે ડુંગળીની આવક થઈ છે. ટ્રકોની લાંબી લાઈનો લાગી હોય તેવી હાલ મિત્રો સ્થિતિ બની છે. એટલું જ નહીં, વધુ આવકને કારણે નવી આવક પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ખેડૂતો પોતાના ઉત્પાદનને વેચવા માટે સવારથી જ વાહનોની લાઈનો લગાવી હતી. આ ઉપરાંત મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે જણસીની ખરીદી પણ ચાલી રહી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ જય યોજનાને લઈને મોટો નિર્ણય. પીએમ જયને લઈને આવનારા દિવસોમાં સરકાર નવા નિયમો સાથે નવી કેટલીક ગાઈડલાઈનો જાહેર કરશે. આ નવી મિત્રો એસઓપી આ અઠવાડિયે જ બુધવાર સુધીમાં જાહેર થઈ શકે છે. મળતી માહિતી મુજબ હવેથી એન્જિયોગ્રાફી કે એન્જિયોપ્લાસ્ટિકની સર્જરીના વિડીયો મોકલવા પડશે. યોજના માટે એક નવું પોર્ટલ તૈયાર કરવામાં થશે. પીએમ જય યોજનાને લઈને ગાંધીનગરમાં આરોગ્ય વિભાગની બેઠક યોજાઈ હતી, જેમાં આ નિર્ણયો લેવાયા છે. તો ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ આ બધું થઈ રહ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નવી આગાહી, સ્વેટર પહેરવું કે રેનકોટ? એક તરફ ઠંડી વધી રહી છે તો રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન દસથી લઈ ચૌદ ડિગ્રી વચ્ચે પહોંચ્યું છે. તેવામાં મિત્રો અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે, જે મુજબ આગામી સમયમાં રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતાઓ રહેલી છે. સોળથી લઈને બાવીસ ડિસેમ્બર દરમિયાન કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વધારે શક્યતાઓ રહેલી છે. તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બોતેર કલાક બાદ રાજ્યમાં મહત્તમ તાપમાન ઉંચકાશે. વાત કરીએ તો મહારાષ્ટ્ર સરકારનું કેબિનેટ વિસ્તરણ. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના પરિણામો જાહેર થયાના એકવીસ દિવસ બાદ રવિવારે મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસના મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે. સૌથી પહેલા ભાજપના પ્રદેશ અધ્યક્ષ મિત્રો બાવનકુલે અને છ મુખ્યમંત્રીઓ સાથે કામ કરી ચૂકેલા રાધાકૃષ્ણ પાટીલે શપથ લીધા. તો મહારાષ્ટ્રમાં તેત્રીસ વર્ષ બાદ કેબિનેટ વિસ્તરણ અને મિત્રો શપથ ગ્રહણ રાજ્યની મિત્રો ઉપરાજધાનીમાં થઈ રહ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દેશના ખેડૂતોને મળશે આગવી ઓળખ. મિત્રો, દેશના ખેડૂતોને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી દેશના દરેક ખેડૂતોને હવે એક આગવી ઓળખ મળવાની છે. એક વિશેષ પહેલના ભાગરૂપે ગુજરાતમાં એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ખેડૂત ખાતેદારના લેન્ડ રેકર્ડને યુનિક આઈડી સાથે લિંક કરવા માટે ગત તારીખ પંદર ઓક્ટોબરથી ફાર્મર રજિસ્ટ્રી શરૂ કરવામાં આવી છે. તો ગુજરાતમાં Pm kisan યોજનાના સાસઠ લાખ જેટલા ખેડૂત લાભાર્થીઓને ફાર્મર રજિસ્ટ્રી પૂર્ણ કરવાનો લક્ષ્યાંક છે, જેની સામે અત્યાર સુધીમાં રાજ્યના બાવીસ લાખ ખેડૂતો એટલે કે તેત્રીસ ટકાથી વધુ ખેડૂતોને નોંધણી મિત્રો પૂર્ણ થઈ ગઈ છે. ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ પર ખેડૂતોની નોંધણીમાં સમગ્ર દેશમાં પ્રથમ છે. તો ફાર્મર રજિસ્ટ્રીને વેગવાન બનાવવા ભારત સરકારે વિવિધ પ્રોત્સાહનો પણ જાહેર કર્યો છે, જે મુજબ કુલ લક્ષ્યાંક સામે પચીસ ટકાથી વધુ ખેડૂતોને નોંધણી મિત્રો પૂરી થઈ છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપાસની પિસ્તાલીસ હજાર મણ અને મગફળીની બે હજાર મણની આવક થઈ. મિત્રો, સૌરાષ્ટ્રમાં બોટાદ માર્કેટિંગ યાર્ડમાં પણ આવકમાં આગવી હરોળમાં સ્થાન મેળવી રહ્યું છે. બોટાદ યાર્ડમાં કપાસની આવક માટે જાણીતું છે. હાલ યાર્ડમાં કપાસની બમ્પર આવક થઈ રહી છે. શુક્રવારે યાર્ડમાં કપાસની પિસ્તાલીસ હજાર મણની આવક નોંધાઈ હતી. એક જ દિવસમાં આટલી બમ્પર આવક થઈ હતી. તો મિત્રો, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા બે દિવસમાં કપાસની રેકોર્ડ બ્રેક એંસી હજાર મણ આવક નોંધાઈ હતી. ખેડૂતોને કપાસનો મણ દીઠ અગિયારસો રૂપિયાથી લઈ ચૌદસો ને એક્યાસી રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. યાર્ડમાં મગફળીની આવક સામાન્ય રહી છે. મગફળીની બે હજાર મણ આવક નોંધાઈ હતી, જેનો ખેડૂતોને આઠસો ને સિત્તેરથી લઈ અગિયારસો ને વીસ રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અડદની પણ હરાજી કરવામાં આવી હતી, જેના ભાવ સાતસો પાસઠથી લઈને અગિયારસો ને એકોતેર રૂપિયા ભાવ મળ્યો હતો. જ્યારે મિત્રો લોકણ ઘઉંની હરાજી પણ કરવામાં આવી હતી. લોકણ ઘઉંનો ભાવ પાંચસો પિસ્તાલીસથી લઈ છસો ને ઓગણસાઠ રૂપિયા સુધીનો ભાવ બોલાયો હતો. તો યાર્ડમાં એકસો ને નેવું ક્વિન્ટલ ઘઉંની પણ આવક થઈ હતી. આ ઉપરાંત મિત્રો સફેદ તલ અને કાળા તલની પણ હરાજી કરવામાં આવી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આ યોજનામાં મહિલાઓને મળશે દસ હજાર રૂપિયાની સહાય. ભારત સરકાર દેશના વિવિધ લોકો માટે ઘણી બધી એવી યોજનાઓ ચલાવે છે. દેશના કરોડો લોકો આ સરકારી યોજનાનો લાભ પણ લે છે. સરકાર દેશની મહિલા અને સશક્તિકરણ માટે પણ ઘણા પ્રયાસો કરી રહી છે. આ માટે સરકાર મહિલાઓ માટે એક અલગ સ્કીમ પણ ચલાવી રહી છે. આ ઉપરાંત દેશના વિવિધ રાજ્યોમાં મહિલાઓ માટે ઘણી યોજનાઓ પણ ચલાવવામાં આવી રહી છે. તાજેતરમાં ઓડિશા સરકારે મહિલાઓ માટે સુભદ્રા યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ મહિલાઓને વાર્ષિક દસ હજાર રૂપિયા આપવામાં આવે છે. તો ઓડિશાની કોઈ પણ મહિલાઓને આ યોજનામાં લાભ મળે છે. આ માટે ખાસ કરીને મહિલા જે પણ મિત્રો ઓડિશાની હોવી જોઈએ. આ મિત્રો સુભદ્રા યોજના હેઠળ માત્ર તે જ મહિલાઓને લાભ મળે છે જે મિત્રો ઓડિશામાં રહે છે. તો યોજનાનો લાભ લેવા માટે મહિલાઓને ઉંમર એકવીસથી લઈને સાઠ વર્ષની વચ્ચે હોવી જોઈએ. આ યોજના માટે જે પણ મિત્રો મહિલાઓની કૌટુંબિક આવક રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખથી ઓછી છે તે જ અરજી કરી શકશે. જો મહિલાની કૌટુંબિક આવક બે પોઈન્ટ પચાસ લાખ રૂપિયાથી વધુ છે તો તેથી તેને કોઈ પણ લાભ મળતો નથી. આ સાથે જે પણ મિત્રો મહિલાઓના પરિવારમાં કોઈ પણ આવકવેરો ભરતો હોય તો તેમના પણ મિત્રો લાભ મળતો નથી. તો ઓડિશાની અંદર મિત્રો મહિલાઓને દસ હજાર રૂપિયા સુધીનો લાભ છે તે મિત્રો મળવા પાત્ર થાય છે. તો મિત્રો ગુજરાતની અંદર પણ મહિલાઓને દસ હજાર રૂપિયાનો લાભ છે તે મિત્રો મળવો જોઈએ.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂત દેવા માફી અને એમએસપી માટે કાયદાની ગેરંટી અને અન્ય મુદ્દાને લઈને ખેડૂતો પંજાબ હરિયાણા સરહદ પર શંભુ બોર્ડર પર વિરોધ પ્રદર્શન કરશે. તો ખેડૂતોએ દિલ્હી સુધી પોતાની માર્ચ ફરી શરૂ કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસે ખેડૂતોને રોકવા માટે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. તો દિલ્હી પોલીસે એકસો ને એક ખેડૂતોને જ દિલ્હીમાં પ્રવેશવાની પરવાનગી આપી છે. પોલીસે કહ્યું કે અમે પહેલા એમને ઓળખ કરીશું અને પછી તેમને આગળ જવાની પરવાનગી આપીશું. અમારી પાસે એકસો ને એક ખેડૂતોની યાદી છે, પરંતુ તે આ લોકો નથી. જોકે ખેડૂતોએ ઇનકાર કરતા કહ્યું કે પોલીસોને કોઈ પણ યાદી આપી નથી. ખેડૂતોને દિલ્હી જતા રોકવા માટે પંજાબ હરિયાણા બોર્ડર પર સુરક્ષા વધારવામાં આવી છે. તો રસ્તા પર બેરીગેટ્સ પણ લગાવી દેવામાં આવ્યા છે. હાલ મિત્રો જે પણ ખેડૂતોની માંગણીઓ છે કે જે પણ ખેડૂતોના દેવા છે તે મિત્રો દેવા માફ કરવામાં આવે અને મિત્રો ખેડૂતોને એમએસપી આપવામાં આવે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાહુલ ગાંધીએ જીએસટીને લઈને મોદી સરકાર પર નિશાન સાધ્યું. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ જીએસટીને લઈને મોદી સરકાર પર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું કે મુંડીવાળાઓને મિત્રો છૂટ આપવાનું અને સામાન્ય લોકો પાસેથી લૂંટવાનું આ બીજું ઉદાહરણ છે. એક તરફ કોર્પોરેટ ટેક્સની સરખામણીમાં આવકવેરો સતત વધી રહ્યો છે, તો બીજી તરફ મોદી સરકાર પણ ગબ્બરસિંહ ટેક્સમાંથી વધુ વસૂલવાની તૈયારી કરી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો મોદી સરકાર પાંચ કરોડ ફ્રી વાઈફાઈ હોટસ્પોટ લગાવશે. દરેક શેરીએ ગલીએ અનલિમિટેડ મિત્રો નેટ વાપરી શકશો. તો મિત્રો પીએમ મોદી દેશના દરેક નાગરિકોને ડિજિટલ રીતે જોડવા માંગે છે. જોકે મિત્રો મોંઘા રિચાર્જ પ્લાન આ પ્રયાસને અવરોધે છે. આ જ કારણ છે કે મિત્રો મોદી સરકાર એક નવી યોજના લઈને આવી છે, જે અંતર્ગત મિત્રો દેશભરમાં પાંચ કરોડ પીએમ વાઈફાઈ હોટસ્પોટ લગાવવામાં આવશે. આ માટે સરકારે પીએમ વાની ફ્રેમવર્ક ગાઈડલાઇન્સમાં મિત્રો સુધારો કર્યો છે. સરકારના આ ફેરફાર બાદ કોઈ પણ નાગરિક પોતાના વિસ્તારમાં વ્યક્તિગત વાઈફાઈ હોટસ્પોટ સ્થાપિત કરી શકશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પંજાબ સરકારની યોજના વિદેશમાં રહેતી દીકરીઓની સુરક્ષા કરશે. તો મિત્રો પરમિટ અથવા તો વિદેશમાં સ્થાયી થયેલી પંજાબની દીકરીઓની સુરક્ષા માટે સરકાર નવી સ્કીમ પર કામ કરી રહી છે. તો આ અંતર્ગત વિદેશમાં રહેતી દીકરીઓ સાથે વાત કર્યા બાદ હવે તેમનો સંપૂર્ણ ડેટા પંજાબ પોલીસ અને મહિલા અને બાળ વિકાસ વિભાગ પાસે રહેશે. તેમની મદદ માટે હેલ્પ સેન્ટરો પણ બનાવવામાં આવશે. સરકાર સમય સમય પર તેનો સંપર્ક કરીને તેમની સુખાકારી વિશે પૂછતાછ કરશે અને પ્રતિસાદ મેળવશે, જેથી જરૂર પડીએ તેમની પણ મદદ કરી શકાય. પંજાબમાં મહિલા અને બાળ વિકાસ મંત્રી ડોક્ટર મિત્રો બલજીત કૌરે ખાસ વાતચીતમાં આ માહિતી આપી હતી.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પેન્શન ધારકો માટે આવ્યા મોટા સમાચાર. નિવૃત્ત સરકારી કર્મચારીઓને હવે મિત્રો પેન્શન મળતું રહે તે માટે લાઈફ સર્ટિફિકેટ જમા કરવાનો નિર્દેશ અપાયો હતો. હવે આવા તમામ પેન્શન ધારકો માટે સારા સમાચારો આવ્યા છે કે મિત્રો નજીકની પોસ્ટ ઓફિસના પોસ્ટમેન અથવા તો ગ્રામીણ ડાક સેવકની મદદથી મિત્રો ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ મેળવી શકાય છે. એટલે કે કોઈ મિત્રો ટ્રેઝરી, બેંક અથવા તો અન્ય કોઈ વિભાગમાં જવાની જરૂર નહીં પડે. આ માટે સિત્તેર રૂપિયા ફી નક્કી કરવામાં આવી છે. આ પ્રમાણપત્ર સંબંધિત વિભાગને ઓનલાઈન પહોંચી જશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રોડ રસ્તા માટે કરોડોની ગ્રાન્ટની ફાળવણી. ભારે વરસાદના કારણે મિત્રો તૂટી ગયેલા રોડ રસ્તા માટે રાજ્યના મિત્રો સીએમ ભૂપેન્દ્ર પટેલે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. રાજ્યની મિત્રો મહાનગરપાલિકા વિસ્તારના ધારાસભ્યોને મિત્રો તેમના મત વિસ્તારમાં રોડ રસ્તાના કામો માટે ધારાસભ્ય દીઠ રૂપિયા બે કરોડની વધારાની ગ્રાન્ટ ફાળવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે મિત્રો આ વધારાની ગ્રાન્ટ થકી મહાનગરોમાં ચોમાસા દરમિયાન માર્ગોને થયેલા નુકસાનનું પણ મરામત કાર્ય ઝડપથી હાથ ધરાશે.